એકવાર આવી રીતે સોજીના પાપડ જરૂરથી ટ્રાય કરજો. પાપડ વણવાની પણ જરૂર નથી કે ફેલાવાની પણ જરૂર નથી અને ઝટપટ પણ બની જશે અને એટલા ઇઝી કે કોઈ પણ આસાનીથી બનાવી શકે છે. ઘરની કોઈ બી એક વાટકીનું માપ લઈ લેવાનું, એનાથી એક વાટકી જેટલી સોજી લેવાની. 2 ચમચી જેટલું આપણે આમાં ઘઉંનો લોટ નાખવાનો, થોડું આપણે આમાં મીઠું નાખવાનું, બહુ નહીં નાખવાનું, થોડું સ્વાદ મુજબ નાખવાનું અને એક વાટકી જેટલું પાણી નાખીને એને ક્રશ કરવાનું. ફરીથી જ્યારે એકવાર ક્રશ થઈ જાય, ફરી બીજી એક વાટકી જેટલું પાણી નાખવાનું. એટલે એક વાટકી સોજીની ઉપર આપણે 2 વાટકી જેટલું પાણી નાખવાનું અને બરોબર કંઈક આવી રીતે ક્રશ કરીને એનું બેટર રેડી કરી દેવાનું. હવે આ બેટરને એક વાટકામાં લઈ લેવાનું. એમાં આપણે હવે જે મસાલા કરવા હોય, જેમ કે મેં અહીંયા લીલા દાણા નાખ્યા છે, 3 લીલા મરચાં નાખ્યા છે. આવી રીતે મરચાંને એકદમ ઝીણું ઝીણું સમારીને નાખવાનું. 1 ચમચી જેટલું ચીલી ફ્લેક્સ અને 1 ચમચી જેટલું જીરું નાખવાનું. બધાને સરસ રીતે મિક્સ કરી દેવાનું. હવે ઘરની કોઈ બી એક નાસ્તાની આવી રીતે મોટી ડીશો લઈ લેવાની. એ ડીશમાં એક એક ચમચો આપણે આજે બેટર રેડી કર્યું એ નાખવાનું અને આવી રીતે કંઈક ફેલાઈ દેવાનું. બસ આવી જ રીતે તમારી જોડે જેટલી ડીશો હોય એટલી ડીશો પહેલાં આપણે રેડી કરી દેવાની, જેથી બાફતા ફેરી આપણને બહુ સમય ના જાય અને ઝટપટ આપણા પાપડ બનીને રેડી થઈ જાય. હવે એક સ્ટીમર લેવાનું, એની ઉપર આપણે આવી રીતે આપણે કાણાવાળી કે જે બી ઢોકળાની ડીશ હોય એ મૂકી દેવાની. હવે આની અંદરથી વરાળ નીકળે પછી આપણે આ ડીશ મૂકીને 1 મિનિટ માટે એને બાફવા મૂકી દેવાનું. 1 મિનિટમાં સરસ રીતે પાપડ બનીને રેડી થઈ જશે. ઝટપટ ઠંડુ કરવા માટે આને આવી રીતે પાણીમાં નાખી દેવાનું, એટલે તરત થાળી ઠંડી થઈ જશે અને પાપડ આસાનીથી ઉખડી પણ જશે. કંઈક આવી રીતે આની ઉપર તમારે કંઈ તેલની પણ જરૂર નથી, કંઈ નહીં, આસાનીથી આટલી ઇઝીલી પાપડ બનીને રેડી થઈ જાય છે. અને આવી રીતે આપણે પ્લાસ્ટિકની કોથળી ઉપર એને પાથરી દેવાનું. જો તમને પાણીમાં નાખીને ના ફાવતું હોય તો થાળીને ઠંડુ થવા દેવાનું, પછી પણ આવી રીતે આસાનીથી પાપડ એની અંદરથી નીકળી જશે. હવે બધા પાપડને આવી રીતે સૂકવી દેવાના. 1.5 દિવસમાં પાપડ સરસ રીતે સુકાઈને રેડી થઈ જાય છે. આ મારો અડધો દિવસનો છે. અડધા દિવસમાં અડધા ઉપર પાપડ તો સુકાઈ જ ગયા છે. કંઈક આવી રીતે 2 દિવસમાં તો એકદમ સરસ પાપડ બનીને રેડી થઈ જાય છે. 2 કલાક બીજા દિવસે કે ત્રીજા દિવસે તડકે મૂકવાનું ના ભૂલતા, એનાથી પાપડ લાંબા સમય સુધી આપણા ઘરમાં રહી શકે છે અને પાપડ ખરાબ પણ નથી થતા. આ પાપડને જ્યારે તમે ગરમ તેલ થાય પછી જ તળજો તો આટલા સરસ ફૂલીને રેડી થશે. આ પાપડ ખાવામાં બહુ જ સરસ અને બહુ જ ટેસ્ટી લાગે છે અને ઇઝી તો એટલા કે ઝટપટ આપણે એને બનાવીને રેડી પણ કરી શકીએ છીએ અને એકદમ ક્રિસ્પી પાપડ બને છે અને દાંતમાં વાગતા પણ નથી કે નાઈ પેડામાં વાગે છે. આ પાપડની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તમને ગમે તો તમારા દોસ્તો સાથે પણ જરૂરથી શેર કરજો. મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.